જામનગરના કાલાવાડ નાકા બહાર રંગમતી સોસાયટીના મકાનમાં સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એસઓજીએ દરોડો પાડીને માદક પદાર્થ સાથે મકાન ધારક અને તેના બે સાથીદારોને પકડી પાડ્યા હતા. આ મેફેડ્રોન જથ્થો પકવાડ્યા પહેલા મુંબઈના આસિફ પાસેથી મેળવ્યો હોવાનું આ બંને કબૂલ્યું છે અને જામનગર શહેરમાં એસઓજી પીઆઈ એસ એસ નિમાનાના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ આરવી વીછી અને વીકે ગઢવીના નેતૃત્વ હેઠળ પૂર્વ બાતમીના આધારે પોલીસે ટીમ બનાવી અને કાલાવાડ નાકા બહારના વિસ્તારમાં રંગમતી સોસાયટીમાં ઇમ્તિયાઝ જુસફભાઈ ખેરાણીના મકાનમાં દરોડો પાડ્યો હતો અને આ દરોડા દરમિયાન પોલીસે તલાશી લેતા માદક પદાર્થ મેફેડ્રોનનો બાવન ગ્રામ જેટલો જથ્થો મળી આવ્યો હતો. આમ ત્યાંથી પોલીસે મકાન ધારક ઇમ્તિયાઝ ખેરાણી તથા તેમના બે સાથીદાર તોહિદ હનીફભાઈ ખલીફા અને સલીમ કરીમ લોધીને પકડી પાડીને પાંચ લાખ વીસ હજારનું મેફેડ્રોન અને ત્રણ મોબાઈલ ફોન રોકડ સહિત પાંચ લાખ એકાણું હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસે ત્રણેય સામે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધ્યો છે અને કોવિડ પરીક્ષણ બાદ ત્રણેયની વિધિવત અટકાયત કરવામાં આવશે. પકડાયેલી આ ત્રિપુટીની પ્રાથમિક પૂછપરછમાં મેફેડ્રોનનો આ જથ્થો લગભગ પંદર દિવસ પૂર્વે મુંબઈના આસિફ પાસેથી મેળવ્યો હોવાનું બંને કબૂલ્યું છે, જેમાં બે શખ્સો ઉક્ત જથ્થાના વેચાણના ઈરાદે લાવ્યા હતા, ત્યારે ત્રીજો ભાગીદાર કમ સાથીદાર હોવાનું બહાર આવ્યું છે. કેટલો જથ્થો લાવ્યા છે અને કોને આપવાનો છે, સ્થાનિક કોણ કોણ છે ખરીદદાર, અન્ય કોઈની સંડોવણી છે કે કેમ વગેરે બાબતોને લક્ષ્યમાં રાખીને પોલીસ હવે સઘન પૂછતાછ હાથ ધરશે.
कल एसओजी ने बातमी के आधार पर कालावाड़ नाके के पास एक घर में रेड की, जिसमें उन्हें बावन ग्राम का शंकास्पद सब्सटेंस मिला, जो कि एफएसएल टेस्ट में निकला कि ये एमडीएम ड्रग है। इस मुद्दामाल की कुल कीमत पाँच लाख बीस हज़ार है। इसमें एसओजी ने तीन लोगों को डिटेन किया है, इम्तियाज़, तौहीद और सलीम, जिनकी अभी कोरोना टेस्ट की कार्रवाई चल रही है। और ये गुना फिर एनडीपीएस के विभिन्न कलमों के तहत सिटी ए में दाखिल किया गया है।